Surat શહેરના પાલનપુર વિસ્તારમાં શોપિંગ સેન્ટરમાં સ્પાની આડમાં ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ થયો છે. મળતી માહિતી મુજબ, સુરતના પાલનપુર ગામ સ્થિત રાજ વર્લ્ડ શોપિંગ સેન્ટરમાં સ્પાની આડમાં કૂટણખાનું ચાલતું હોવાની પોલીસને બાતમી મળતા દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસને ઘટના સ્થળ પરથી ત્રણ ગ્રાહકો સહિત પાંચ લોકોને ઝડપી પાડ્યા હતા, જ્યારે દેહ વેપાર માટે રાખવામાં આવેલી ચાર યુવતીઓને મુક્ત કરવામાં આવી હતી. દરોડા દરમિયાન પોલીસને કાઉન્ટરના ડ્રોવરમાંથી અને ડાયરીઓમાંથી ચોંકાવનારી વિગતો મળી આવી છે. પોલીસે કુલ ચાર નાની પોકેટ ડાયરી અને એક મોટી ડાયરી જપ્ત કરી છે. આ ડાયરીઓ આગામી સમયમાં આ રેકેટના મૂળ સુધી પહોંચવા માટે પોલીસ માટે કડીરૂપ સાબિત થશે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ સ્પાના સંચાલકો અત્યંત સતર્ક હતા. ગ્રાહકોની અવરજવર અને પોલીસની હલચલ પર નજર રાખવા માટે હોલ અને બહારના ભાગે કુલ ત્રણ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા, જેનું ડીવીઆર પણ પોલીસે કબજે કર્યું છે. આ સમગ્ર મામલે પોલીસે પકડાયેલા તમામ શખ્સો વિરુદ્ધ The Immoral Traffic Prevention Act મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ફરાર માલિક આકાશ ધનાવડને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
પોલીસ કમિશનર સર, સુરત શહેર, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, સુરત શહેર, નાયબ પોલીસ કમિશનર ઝોન 7, સુરત શહેરનાઓ તરફથી વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ, વિશેષ કરીને જેમાં મહિલાઓનું શોષણ થતું હોય એ પ્રકારની દેહ વ્યાપારને લગતી પ્રવૃત્તિઓ ઉપર વોચ રાખી જો કોઈ પણ એવી ગેરકાયદેસરની પ્રવૃત્તિ જણાઈ આવે તો તેના પર કાર્યવાહી કરવા જે સૂચના આપવામાં આવેલ હતી, તે અંતર્ગત ઝોન 7ના એમ અને એન ડિવિઝનના સ્ટાફ તથા ઝોન 7ના જે ઓફિસ એલસીબીનો સ્ટાફ છે તે તમામે મળીને જે બાતમી અમોને મળેલ હતી તે આધારે ગતરોજ રાજ વર્લ્ડ શોપિંગ સેન્ટરના ત્રીજા માળે રૂમ નંબર 311માં આ પ્રકારની મહિલાઓનું શોષણ કરે તેવી દેહ વ્યાપારની પ્રવૃત્તિ ચાલુ છે તેવી બાતમી મળતા ગતરોજ એ સ્થળ પર અમારી ટીમ દ્વારા રેડ કરવામાં આવેલ છે, જેની અંદર આ ત્રણેય ઓફિસને અને જે બ્રાન્ચીસ છે તેની ટીમોએ સામેલ રહીને સફળ રેડ કરેલ છે. આ રેડ દરમિયાન કુલ ચાર ભોગ બનનારને મુક્ત કરાવીને નારી સંરક્ષણ ગૃહમાં મોકલવામાં આવેલ છે. ગુનાની વિગત જોઈએ તો તે સ્થળે રેડ કરતા કુલ દેહ વ્યાપારની પ્રવૃત્તિ ચાલુ હતી, જેની અંદર ત્રણ કસ્ટમર મળી આવેલ છે અને સાથે જે આ સમગ્ર પ્રવૃત્તિ છે તે ચલાવનાર કાઉન્ટર પર બેસનાર મેનેજર તથા તેનો સહાયક એમ અન્ય બે ઈસમોને પણ ધરપકડ કરવામાં આવેલ છે. એમ કુલ પાંચ ઈસમોની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે. સમગ્ર સર્ચ ઓપરેશન દરમિયાન અને રેડ દરમિયાન કુલ સાત મોબાઈલ કાઉન્ટરના, જે દેહ વ્યાપારની પ્રવૃત્તિ માટે વપરાતા હતા, જેને કાઉન્ટરના મોબાઈલ કહી શકાય, જે મારફતે ગ્રાહકો સાથે વાતચીત અને પૈસા નક્કી કરવાની પ્રવૃત્તિ ચાલતી હતી, એવા સાત અને બીજા કસ્ટમર્સના અને એમ મળીને કુલ 11 ફોન સીઝ કરવામાં આવેલ છે.